તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના વેળાવાપુરા ગામમાં સરપંચ દ્વારા જ લીલાછમ વૃક્ષો કાપી નાખવામાં આવતા સ્થાનિક લોકોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે 15 જેટલા લીમડાના વૃક્ષો પંચાયતના કોઈપણ ઠરાવ વગર કાપી દેતા ગ્રામજનોમાં ભારે રોષનું મોજું ફરી વળ્યું છે. ત્યારે વૃક્ષો કાપીને ટ્રેક્ટર ભરીને વેચવા જતા ગામના સ્થાનિક લોકો દ્વારા ટ્રેક્ટરને પકડીને રોકવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે પર્યાવરણને બચાવવા માટે ખૂબ મોટા પ્રમાણમાં જંગલનો વધારો કરવામાં આવે છે અને વૃક્ષોનું વાવેતર કરવામાં આવતું હોય છે. ત્યારે બીજી બાજુ સરપંચ દ્વારા જ કોઈપણ ઠરાવ કર્યા વગર લીલાછમ 15 જેટલા લીમડાના વૃક્ષો કાપવામાં આવ્યા છે.
અહીંયા અમારા જે આગળ જૂના વર્ષો લગભગ 10થી 15 વર્ષ પહેલાંના લીમડા હતા, અહીંયા બોરનું કમ્પાઉન્ડ છે. એ બોરના કમ્પાઉન્ડમાં અમે લોકોએ અને ગામ લોકોએ વાવેલા લીમડા એ સરપંચ એની સ્વ ઈચ્છાએ કોઈ ઠરાવ નથી કર્યો, કોઈની ગામને પૂછ્યું નથી, કોઈ મંજૂરી વગર એ લીમડા અહીંયા કપાઈ નખાવ્યા છે. બીજા નંબરમાં આ લીમડા હોય કોઈ નડતર નતા, કોઈ લાઇટનો ઉપર વાયર નતો, કોઈ કંઈ નતો. એમ કહે છે કે છંપ બનાવો છે, તો છંપ તો જો નવા બોર ઉપર બે ટોકા બનાવી દીધા છે, હવે છંપનો ફેર બનાવવાની જરૂર નથી. અને તે છતાંય ગોમના વિરુદ્ધમાં જઈને કાલે આખું ગોમ ત્યાં બેસી રહ્યું, તો એમને કોઈ ઠરાવ નથી બતાવ્યો, કોઈ કંઈ એમને કંઈ એજન્ડા નથી બતાવ્યો. અને સાંજુ સાંજ આખા ગોમને ટલાવી અને સરપંચ પણ હંતાઈ ગયો અને તલાટી બેન પણ જે તે ટલાબલા બતાવી અને ભાગી ગયા. અમે રાતે 3 વાગ્યા સુધી હતા, પણ ચોકો ડોક્યુ કરવા આવ્યું નહીં. તો અમને કેમ જવાબ નહીં? અમે ટીડીઓની અંદર અરજી આપી છે, મામલતદારમાં અરજી આપી છે, પ્રાંત ઓફિસર કલેક્ટરમાં પણ અરજી આપી આવ્યા છે, તો પણ હજી સુધી કોઈ તપાસ આવી નથી. તો સરકારશ્રીની અમારી નમ્ર અરજ છે કે આ જે લીમડા કાપ્યા છે એ કાયદેસર ખૂન કર્યા છે ઝાડોના. અમે ઝાડનું છેદન કરાવવા નથી માંગતા, અમે ઝાડ ઉછેરીએ છીએ. અને સરકારનો પણ આદેશ છે કે તમે ઝાડ વૃક્ષ ઉછેરો અને તમે કાપો છો કેમ? તો આ ગામને આ વાત પસંદ નથી. જે લીમડા કપાણા છે એનું આ સ્થળ ઉપર અહીંયા લીમડાના ઝાડ પડ્યા છે, એમના ડાળા પડ્યા છે, અમે એમને લેવા દીધા નથી. તો કાયદેસર તમે સરકારશ્રીને આનું કાયદેસર એના ઉપર જબરજસ્ત પગલાં લેવા એ અમારી નમ્ર વિનંતી સરકારશ્રીને.
અહીંયા અમારે જે ગ્રામ પંચાયતનો જે બોર છે, બરાબર આજે, અને અહીંયા અમારે લીમડા અમારા વર્ષો પરંપરાગત વાવેલા હતા અહીંયા, તો સરપંચે કોઈ પણ ઠરાવ વગર અહીંયા બિનકાયદેસર લીમડા કાપી અને વેચાણ કરવા જઈ રહ્યા હતા. પણ અમારા ગામના અમુક યુવા વર્ગો 4-5 ભેળા મળી અને જોઈ ગયા તો એમણે ટ્રેક્ટર પાછું ઠલવાયું છે. અને સરપંચ એમ કહે છે કે અમે ઠરાવ કરેલો છે ગ્રામ પંચાયતમાં, પણ એ બધું ખોટું છે. અને આ જે વૃક્ષો છે, સરકાર આમ કે છે, એમ કહે છે કે વૃક્ષોનું તમે જતન કરો, એની જગ્યાએ પોતે સરપંચ થઈને આવું કાપવાનું કામ કરી રહ્યા છે. તો ખરેખર આમના જોરદાર પગલાં લો. સરકારને પણ મારી નમ્ર વિનંતી કે આ પ્રત્યે વૃક્ષોનું જે છેદન થયું છે તો એના કાયદેસર કાર્યવાહી કરો, એવી અમારા ગામજનોની બધાની અમારી નમ્ર વિનંતી.